હોય વાંધો નહીં. હમ.
જલ્દી ત્યાં પહોંચો પોલીસની ગાડી ને બધા એ આયા એ થઈ
હા ના ના વાંધો
નેતા એટલા લઈ આવે બધા આવજો બધાને ફોન કરો ના ગ્રુપ પર નાખી દે ગ્રુપ પર નાખી દે ગ્રુપમાં આપણે કિસાન સંઘ ગ્રુપ પર નાખી દે
તો હું કહું ત્યારે. હું ચાલુ કરું? આ ગન લઈને અલાઉડ હે? હા બતાવો.
ઓ ભાઈ
ઓ ભાઈ નહીં ભાઈ નહીં. ખેડૂત માણસ સાથે. હા ઓકે.
એક મિનિટ એક મિનિટ સાંભળો સાંભળો તમે હા પણ એલાઉડ જ છે ઈ.
તો ગન અલાઉડ નથી.
એ એ એને ભેગી રાખવી જ પડે ભાઈ એને
બતાવો. બતાવો. શું શું
અમે અમે કાંઈ અમે કાંઈ
ઇસ્યુ છે મારા વાલા ઓ વડીલ શું આપ આપનું આપનું નામ શું રાહુલભાઈ કેટલું ભણ્યા તમે
પણ ભાઈ અહીંયા ટેર કોને? રાહુલ ભગુવાહિર.
પંદર
પંદર. એનએમ કોલેજ મીઠીબાઈ
પંદર ભણ્યા છો ઓકે ઓકે વેરી ગુડ એમને ઇસ્યુ છે એ કઈ રેડી ન મૂકી શકે હું મને ઇસ્યુ છે હું કઈ રેડી ન મૂકી શકું મારે ભેગી જ રાખવી પડે
હા.
પણ સાહેબ આપણે ખેડૂત સામે આવે છે આતંકવાદી
ફોન કરી
તો પણ તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર
સામે નહીં. પણ હવે અગર આ બધા ઊભા છે ને કાંક
અમે
આ નાના માણસો
ઘટના બને
ડરી જાય ને અમે ખેડૂત ડરી છે અમે
આગળ ઘણું હોય જ નહીં સાહેબ
કોઈ ન ડરે કોઈ
આવો મત તો. તો હું શું કહું છું?
ડરી
કોઈ
હું શું કહું છું?
ડરી ડરી છે
ડરે એમ નથી ભાઈ કોઈ ન રાખે ન રાખે સાહેબ હથિયાર કોઈ રેડું ન મૂકે
એક મિનિટ બહાર તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ હમણાં તો રાખી દો.
તમારે સાહેબ કાંઈ
સાહેબ
પણ પણ ગવર્મેન્ટ
છે અમે કાંઈ જે શબ્દો બોલ્યા એવું બનાવ બન્યો સાહેબ કોઈ અમે તમે જોયું પબ્લિક
અરે પણ અમે કઈ બોલ્યા વડીલ મારી વાત
હું એમ નથી કહેતો.
ગામડાની પબ્લિક
સાંભળો.
તમે તમારું કામ તો કરવાના છો
ડરી છે અમે આ વાત ના
અરે
એમાં આપણે ના નથી.
અમે આતંકવાદી નથી અમે આતંકવાદી
વડીલ મા-
આ ગનું
છે
પણ અમે કેવું
લાકડીઓ
તો આમાં ઘરની જરૂર
છે
કાંઈ ન હોય સાહેબ
ક્યાં છે આમાં અમે
પણ અમે એવું
તમારી ડ્યુટી બરાબર છે
આતંકવાદી છે અમે ખોટા કામ કરી છે અમારો ખેતર છે અમે રક્ષણ કરી છે તમે તમે ડ્યુટી કરો મને વાંધો નથી આ ઘરવાળા છે
કોઈ આતંકવાદી નથી મારા વાલા અહીંયા જેટલા
આ લાકડીઓ
ને એવું મને એવું
હા
ને ગનું ન હોય
નથી કાયદામાં આવે
હવે આ બધા ખેડૂત માણસો બીઆઈ જાય બીજી વાર આવો ને યાર.
સાહેબ આ નાની પકડી હા
બોલો બોલો સાહેબ બોલો છૂટે છે ને તમારે બોલવાની
અહીંયા તમે જેટલા આવ્યા- તમે પણ જેટલા આવ્યા છો ને તમે કોઈ આતંકવાદી નથી એવું તમને કોને કીધું
હાજી હાજી નહીં નહીં, પણ આ
પણ આ એક
આતંકવાદી નથી તમે એવું શું તમે એવું શું કામ ફીલ કરો છો યાર
જરૂર ક્યારે પડે આ જરૂર ક્યારે પડે સાહેબ આ જરૂર ક્યારે પડે આ જરૂર ક્યારે પડે મસલ મશીન ગનની આ બધી જરૂર ક્યારે પડે
ના હોય સાહેબ
એ એ એમને સાથે જ હોય
એટલે એ આ છે ને, એમ એમ છે.
ઠીક છે તમે તમારી ડ્યુટી નિભાવો આ મારું ખેતર હું આ
સાહેબ એ
એટલે
ખેતર રક્ષણ કરીશ બરોબર
તમને ક્યાં ના પડે રક્ષણ
એટલે આ
બસ તો બરોબર વાંધો નો
કરવાની યાર
એમાં એમ છે ને આ ખેડૂત માણસો છે હું ભણેલો છું આ નથી.
પ્રોબ્લેમ. તમે તમારું ડ્યુટી કરો હું મારો મારો કરીશ કે મારો ખેતર છે મારે કોઈ આજે કોઈ સમાધાન થયો નથી હું આને ખેતરમાં કામ કરવા નહીં દઉં બરોબર મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય જ્યાં સુધી મિટિંગ નહીં થાય ત્યાં સુધી હું આને ખેતરમાં નહીં ફેરવા દઉં
બીજી વાર કંપનીના નામે આ લોકો આવશે નહીં. એ કે ભાઈ બંદૂક લઈને આવે છે. અને અમે અમે એકલા જ અમે કિસાન સંઘના માણસ છીએ. અમે તમારી જેમ જ સમજી છીએ કાયદામાં પણ આ ખેડૂત માણસો બધા અભણ છે.
આ બધી
ના નેક્સ્ટ ટાઈમ અદાણી લાઈન આવશે ને આના મનમાં એમ કે ભાઈ અદાણી બંદૂક લઈને આવે છે.
અને અદાણી આ જ ઉપયોગ કરે છે અદાણી આ પોલીસનો જ ઉપયોગ કરે છે પોલીસને અને ખેડૂતોને આગળ લઈને આ બધા આવા ધંધા કરે અદાણી આ
એને કીધું એકલા કેમ નથી આવતા? કામ તો એમનો છે ને.
પોલીસ ની આવે પોલીસ ન આવે જે આવતા હોય એ આવે આટલા બધા ના આવવા જોઈએ સાહેબ નાના માણસો પાસે ના આવવા જોઈએ
ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે ભાજપ ગવર્મેન્ટ આ જ કામ છે ખા- કામ તો અમારે ખાલી ખેડૂતો માટે કાયદો છે સાહેબ અમારે ખેડૂતો માટે કાયદો છે. બીજા કોઈ માટે કાયદો નથી અમારે ખેડૂતને સાહેબ મશીન ગન લઈ આવવાની આ ગન લઈ આવવાની આટલી ફૂલ લઈ આવવાની શું જરૂર છે
ગન એ તમારા માટે નથી યાર
નથી
સાહેબ અમે ડરીએ છીએ અમે
શું છે
કાયદો આટલો
અમે ડરથી
આ બધું કોના
ના આવે
ડરીએ સાહેબ અમે ડરથી શું ડરીએ ને ગનથી કે ડરીએ ઓરિયા
માટે આવ્યા છે અહીંયા? આ કોના માટે આવ્યા છે? આ અચ્છા એક મિનિટ
હા
અમે અમે ગનથી ડરીએ છે આ ડરાવવાનો જ ધંધો છે ને સાહેબ
કહું છું કે આ સાહેબ
આટલી બધી પોલીસ શા માટે
તમારે અમારે અમે-
આ ગન પૂરા ખેડૂત માટે નથી. બરાબર છે? આ ખેડૂત આ બધા ખેડૂત છે.
હવે આમાં બધા
બરાબર છે?
હા
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા પણ આ સાબિત કરવા માંગે છે અદાણી વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
પોલીસ વાળા ગન લઈને આવ્યા.
અરે અમે બંદૂક અમે કોળા લઈને આવ્યા છીએ. અમે ઘરે નથી મૂકીને આવ્યા.
સાહેબ તમારે આવા માહોલ ક્યારે જરૂર છે આટલી બધી એ લાવવાની?
જોવાનું ચાલુ. કંટ્રોલ મારા. બહાર. ઇશ્યુ.